નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં 17 વર્ષીય માસૂમ પીખાઈ સગીરા અભ્યાસ માટે જતી ત્યારે પાછળ જઈ પરેશાન કરતો, ગેસ્ટહાઉસમાં લઈ જઈ ધાક ધમકી આપી દુષ્કર્મ ગુજાર્યું. બોટાદ શહેરમાં એક શખ્સે 17 વર્ષીય માસૂમને પીખી નાખી હતી. સગીરા અભ્યાસ માટે જાય ત્યારે તેની પાછળ જઈ તેને હેરાન પરેશાન કરતો હતો. જે બાદ સગીરાને ધાકધમકી આપી ગેસ્ટ હાઉસમાં લઈ જઈ ગયો, તેની સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. જે અંગે સગીરાના પિતાએ ફરિયાદ નોંધાવતા બોટાદ પોલીસે આરોપીની ગણતરીની કલાકોમાં ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. બોટાદ શહેરમાં એક 17 વર્ષીય સગીરાને જિજ્ઞેશ હરિભાઈ સાગઠિયા નામનો શખ્સ છેલ્લા કેટલાક દિવસોથી હેરાન પરેશાન કરતો હતો. સગીરા અભ્યાસ માટે જાય ત્યારે તેની પાછળ પાછળ જતો હતો. એકવાર તો સગીરા પાસે જઈને તેને પોતાનો મોબાઈલ નંબર જ આપી દીધો હતો. જે બાદ સગીરાને ફોન કરીને મળવા માટે ધાકધમકી આપતો હતો. ત્યારે ગત તારીખ 30/11/24ના રોજ સગીરાને ફોન કરીને ધમકી આપી તેને મળવા બોલાવી હતી. આરોપી સગીરાને શહેરના ટાવર રોડ પર આવેલા એક ગેસ્ટ હાઉસમાં લઈ ગયો હતો, જ્યાં સગીરાને ધમકી આપી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જોકે સગીરાએ તેના પરિવારજનોને આ બાબતે જાણ કરતાં સગીરાના પિતાએ ગત રાત્રિના જિજ્ઞેશ હરિભાઈ સાગઠિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસે દુષ્કર્મ તેમજ પોક્સોની કલમ હેઠળ ગુનો નોંધી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. શહેરમાં 17 વર્ષીય સગીરાને ધમકી આપી ગેસ્ટ હાઉસમાં દુષ્કર્મ ગુજારીની ફરિયાદને લઈને બોટાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીની શોધખોળ હાથ ધરી હતી. અંતે બોટાદ પોલીસે આરોપી જિજ્ઞેશ હરિભાઈ સાગઠિયાને શહેરમાંથી જ ગણતરીની કલાકોમાં દબોચી લીધો હતો. બોટાદ પોલીસે આરોપીનું મેડિકલ રિપોર્ટ કરી વધુ તપાસ હાથ ધરી છે. દુષ્કર્મની ઘટનાને લઈને બોટાદ ડીવાયએસપી નવીન આહિરે મીડિયાને માહિતી આપી હતી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.